Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના 21મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સ્નાન સંસ્કારક યોહાનની શહાદતનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં વરરાજા ક્યારે આવશે એ 10 કન્યાઓ જાણતી નથી, પણ વરરાજા આવવાના ખરા. એ વરરાજા આવ્યા ત્યારે અડધો અડધ કન્યાઓ તેલની શોધમાં નીકળી પડી. તેલ મળ્યું પણ વરરાજા ગુમાવ્યા. એ વરરાજા તે ઈસુ. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 25, કડી 1થી 13.
તે વખતે ઈશ્વરના રાજ્યમાં પેલી 10 કન્યાની વાત જેવું થશે. એ કન્યાઓ પોતપોતાના દીવા લઈને વરને મળવા નીકળી હતી. એમાંની 5 મૂરખ હતી અને 5 ડાહી. મૂરખ કન્યાઓએ દીવા લીધા પણ તેલ ન લીધું. પણ ડાહી કન્યાઓએ દીવા સાથે બરણીમાં તેલ પણ લીધું હતું. વરરાજાને આવતા મોડું થયું એટલે દસે ઝોકા ખાતાં ખાતાં ઊંઘી ગઈ. મધરાતે એક બૂમ પડી, આ વરરાજા આવ્યા, એમને મળવા ચાલો. એ સાંભળીને બધી કન્યાઓ ઉઠી અને પોતપોતાના દીવા તૈયાર કરવા લાગી. મૂરખ કન્યાઓએ ડાહીને કહ્યું, અમને થોડું તેલ આપો, અમારા દીવા બુઝાય છે. પણ ડાહી કન્યાઓએ જવાબ આપ્યો, ના, તમને અને અમને બંનેને પૂરું નહીં પડે. એના કરતાં દુકાને જઈને તમારે માટે ખરીદી લાવો. એટલે તેઓ ખરીદવા ગઈ. એવામાં વરરાજા આવી પહોંચ્યા અને જે તૈયાર હતી તે કન્યાઓ તેમની સાથે લગ્ન સમારંભમાં ગઈ અને બારણું વાસી દેવામાં આવ્યું. પાછળથી પેલી 5 જણી આવીને બૂમો પાડવા લાગી, પ્રભુ, પ્રભુ, અમારે માટે બારણું ઉઘાડો. પણ તેમણે જવાબ આપ્યો, હું સાચું કહું છું, હું તમને ઓળખતો નથી. એટલે જાગતા રહેજો, કારણ તમે નથી જાણતા દિવસ કે નથી જાણતા ઘડી.
Sneh Na Spandan.
Spandan.
ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા યહૂદી સંસ્કૃતિમાં લગ્ન પ્રસંગે વરરાજાને વધાવવા ગામની કન્યાઓ થાળી દીવો લઈને આવતી. વરરાજાને વધાવવા આવેલી આ કન્યાઓનું જે થાય છે તે દ્વારા ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવે છે. ભૂતકાળમાં આપણા સમાજમાં જાન સાંજ ઉપર આવતી, કન્યાના ઘરે રાતવાસો કરતી, બેઠક બેસતી, ભોજન લેવાતું, બીજે દિવસે સવારે લગ્ન લેવાતા અને બપોર પહેલાં કન્યાની વિદાય કરવામાં આવતી. જાન કેટલા વાગે આવશે એ નક્કી નહોતું, એટલે જાન આવવાના દિવસે સવારમાં વરપક્ષનો એક યુવાન આવી જતો. આ યુવાન આગળ આવેલો કહેવાય. એના આગમનથી કન્યા પક્ષને ખાતરી થતી કે સાંજ પડે જાન આવશે. સંદેશા વ્યવહારના સાધનો ઓછા અને પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવાનો, એટલે માહોલ નરી અનિશ્ચિતતાનો. જાન આવશે નક્કી, પણ કેટલા વાગે આવશે એ અનિશ્ચિત. ઠીક આપણા મૃત્યુ જેવું જ. આપણું મૃત્યુ થશે એ નક્કી, પણ આપણું મૃત્યુ ક્યારે થશે એ અનિશ્ચિત. એટલે સૂર્યાસ્ત પછી ગામ આખું ફટાકડા ફૂટવાની રાહ જુએ. ફટાકડા ફૂટે કે આખું ગામ બેઠું થઈ જાય વરને વધાવવા માટે. ઈસુ મૃત્યુની નિશ્ચિતતા અને કયા દિવસે મૃત્યુ એની અનિશ્ચિતતાના માહોલમાં માનવે શું કરવું જોઈએ એ સમજાવવા તેમની યહૂદી સંસ્કૃતિમાં ઉજવાતો લગ્ન પ્રસંગ દ્રષ્ટાંત તરીકે રજૂ કરે છે. વરરાજા આ ગામનો જ છે. તે કન્યા લઈ આવવા માટે કન્યાને ગામ ગયો છે, એટલે બધાને ખબર છે કે વરરાજા કન્યાને લઈને સૂર્યાસ્ત સુધીમાં આવી જશે. વરે કન્યાના ઘરે કન્યાની કિંમત ચૂકવવા કન્યા પક્ષ સાથે ખૂબ ખેંચતાણી કરવી પડે છે. કન્યાની કિંમત ચૂકવવાની બેઠક ક્યારેક ખૂબ જ લંબાઈ જાય, એટલે વરરાજાને કન્યાને લઈને આવતા મોડું થાય, સમય અનિશ્ચિત બની જાય. આવા માહોલમાં માનવે કેવી રીતે તૈયારી કરવી? મૃત્યુ આવશે જ, પણ ક્યારે આવશે એ નક્કી નથી. ઈસુ પોતાની સંસ્કૃતિ મુજબ વરરાજાને વધાવવા 10 કન્યાઓની પરંપરાને આપણી સમક્ષ રજૂ કરે છે, જેથી આપણે શીખી શકીએ કે આપણે તૈયારી કેવી રીતે કરીશું. 5 કન્યાઓએ સળગતા દીવા લીધા છે અને સાથે બરણીમાં તેલ પણ લીધું છે. દીવા સળગતા રહેવા જોઈએ એટલે તેલ બળતું જ હશે. વરરાજાના આવવાની અનિશ્ચિત ઘડી એટલે બરણીમાં તેલ એ ઉત્તમ તૈયારી.
બરણીમાં તેલ એટલે સભાનતા કે મારા પ્રભુ મારા મૃત્યુ દિવસે મને મળવા આવશે. મારે મારા જીવનના સત્કાર્યોથી મારા જીવનને સળગતું રાખવાનું છે. પ્રભુ આવી રહ્યા છે એ સભાનતા મને દુષ્કૃત્યોમાં નહીં સરવા દે. બરણીમાં તેલ લઈને આવેલી 5 કન્યાઓ છે. માત્ર થાળી દીવો લઈને આવેલી 5 કન્યાઓ છે. તેઓ બરણીમાં તેલ લાવી નથી. તેઓમાં પ્રભુ આવી રહ્યા છે એવી સભાનતા નથી, એટલે તેમના જીવન સત્કાર્યોથી સળગતા સળગતા હવે બુઝાવાની તૈયારીમાં છે. તેઓ અન્ય કન્યાઓ પાસે ઉછીના સત્કાર્યો માગે છે. સત્કાર્યો ઉછીના ન આપી શકાય. આ કન્યાઓ વરરાજાને ચૂકી જાય છે.
હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. તારે મંદિરે આવું, તારે મંદિરે આવું, તારે શરણે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું, તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું. આયખું મારું તુજમાં વીતે, આયખું મારું તુજમાં વીતે, ઝંખના એવી મુજ હૃદયે. રુદિયાના રાજા ઈસુ, રુદિયાના રાજા ઈસુ, જીવતર ગાન હું ગાઉં. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્નેહ ભરી દે મહેર કરી. પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમના પગલે હું ચાલું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. જીવન ભરનો સાથ આ તારો, જીવન ભરનો સાથ આ તારો, ઉગારશે મને પ્રેમ ભરી. શાંતિદાતા હે ઈસુ, શાંતિદાતા હે ઈસુ, જીવન તુજને હું ધરું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું.
હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. તારે મંદિરે આવો, તારે મંદિરે આવો, તારે શરણે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ.